હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા વ્લોગમાં. તો આજે આપણે બેવાના છે સગડોળમાં. જો અહીંથી આપણે લઈ લીધી સગડોળની ટિકિટ અને ગયા આપણે સગડોળ તરફ. સગડોળમાં બેહીને જો કાકા રીતનું શૂટ કરી લીધું અહીંયા, અને આ ફૂલ બાકાજી બોલાવવાની છે આપણે. તો બન્યા રહેજો વિડીયોના એન્ડ તક. તો આ રીતનું કાંઈક વ્યૂ હતું અમારે ધારીના મેળાનું ઉપરથી, અને આપણે બોલાવવા મળ્યા બાકાજી કે ફૂલે ફૂલ બાકાજી કી હો, ઉડે તો જ. આ આ ભાઈને તો બીક લાગતી જો સરખું. આ ભાઈ કે હવે તો ઉડી જ જવાનું છે, ઉડે તો જ આ કે. ત્યાર પછી લઈ લીધી બ્રેક ડાન્સની ટિકિટ અને વિયા ગયા બ્રેક ડાન્સ તરફ. તો આ ભાઈ કે આપણને તો બહુ મજા આવશે બેહવાની બ્રેક ડાન્સમાં. ઓલો કે મને તો ડોકી ખડી જાય એની બીક લાગે છે. અને ત્યાર પછી બે ગયા આપણે બ્રેક ડાન્સમાં અને ત્યાં પણ બાકાજી જ બોલાવવાની છે આપણને. એમ જો પછી કર્યું ઓલા ભાઈ ચાલુ બ્રેક ડાન્સ અને ફરવા માંડ્યું ધીમે ધીમે. અને પછી શું આપણે બોલાવવા માંડ્યા બાકાજી કે ફૂલે ફૂલ. કિશન કે તમારું ઉપડ્યું હો. રાઈડ રાઈડ બાકાજી કે બોલાવવાનું ચાલુ કરી દીધું હતું ત્યાં. આ ભાઈને તો બહુ જ બીક લાગતી હતી, પણ હું પાસે બેઠો હતો એટલે વાંધો ન આવ્યો. તો એક ગયું ભાઈ તો મીંઢો થઈ ગયો તો હાવ, જો એને તો બીક જ લાગતી હતી એટલી. અને આપણે તો શું બાકાજી જ બોલાવવાની હતી આખા મેળામાં, એટલે બાકાજી જ બોલાવ્યા રાખ્યા વાયડુના દેખારા કરી કરીને. તો સારું, આજના માટે એટલું જ. મળીએ કાલે એક નવા બ્લોગ સાથે. બ્લોગ સારો લાગ્યો લાઈક એન્ડ કોમેન્ટ કરતા જજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.